amreli ના રાજુલામાં ધારેશ્વર ગામમાં નદીમાં પાણીના પ્રવાહમાં ચાર યુવકો ડૂબ્યાની ઘટના સામે આવી છે. આ ચાર યુવાનો નદીમાં નહાવા પડ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ ચારે યુવાનો નદીમાં ડૂબવા લાગતા ગ્રામજનો મદદ માટે દોડ્યા હતા. સાથે જ ઘટનાને પગલે સરપંચ, રાજુલા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ, મામલતદાર ટીમ સહિત વહીવટી તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ આ નદીમાંથી યુવકની શોધખોળ હાથ ધરાઈ છે. સાથે જ બોટની મદદથી કોસ્ટગાર્ડ ટીમને જાણ કરાય છે. તેમજ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ યુવકોની શોધખોળમાં નદીમાં જોડાયા હતા. હાલ યુવકો ડૂબ્યા ગામમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. તો ત્યારબાદ આ ચાર યુવકો કાના ખીમાભાઈ પરમાર, મેરામ ખીમાભાઈ પરમાર, ભરત ખીમાભાઈ પરમાર, પિન્ટુ ખીમાભાઈ પરમારની શોધખોળ ચાલી રહી છે. તો રાજુલાના ધારેશ્વર ગામે નદીમાં ચાર યુવકો ડૂબ્યાના સમાચાર. વહીવટી તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. યુવકોની શોધખોળ હાથ ધરાઈ છે. બોટની મદદ માટે કોસ્ટગાર્ડ ટીમને પણ જાણ કરવામાં આવી છે. તો યુવકો ડૂબતા ધારેશ્વર ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાર યુવકો ડૂબ્યા છે તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. રાજુલાના ધારેશ્વર ગામની આ ઘટના છે, જ્યાં નદીમાં નાહવા માટે યુવકો એ નદીમાં ઝંપલાવ્યું હતું અને ત્યારબાદ તેઓ ડૂબી ગયા હતા. તો યુવકોની શોધખોળ હાલ અત્યારે હાથ ધરવામાં આવી છે. બોટની પણ મદદ લેવામાં આવશે. કોસ્ટગાર્ડ ટીમને પણ જાણ કરાય છે. આ સાથે પીઆઈ સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે ઉપસ્થિત છે. ગ્રામજનો તેમજ સરપંચ પણ મદદે આવ્યા છે. કહી શકાય મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati પર. તો હાલ ચાર યુવકો નદીમાં નહાવા પડતાની સાથે જ ડૂબી ગયા છે તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તો ધારેશ્વર ગામમાં હાલ અત્યારે આ યુવકોના ડૂબવાના મામલાથી શોકનો માહોલ છવાઈ ગયેલો છે. ચાર યુવકો નદીમાં ડૂબી ગયા છે, જેને કારણે હાલ અત્યારે ગામમાં શોક જોવા મળી રહ્યો છે. તો બોટની મદદ માટે કોસ્ટગાર્ડ ટીમને પણ જાણ કરવામાં આવી હતી. તો ફોન લાઈન પર સંવાદદાતા અશોક આપણી સાથે જોડાયા છે. અશોક, જણાવશો, રાજુલાના ધારેશ્વર ગામે નદીની અંદર ચાર યુવકો ડૂબ્યા છે, શું છે વધુ વિગતો?
જે ચોક્કસ જણાવી દઉં છું કે હાલ રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક ધાતરવડી નદીની અંદર હાલ ચાર યુવાનો ડૂબી ગયાની ઘટના બની હતી. ઘટનાને લઈ સ્થાનિક લોકો પણ દોડી ગયા હતા અને હાલ વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હતી. હાલ મામલતદાર, પોલીસ અને વહીવટી તંત્ર પહોંચ્યું હતું અને હાલ યુવાનોને શોધખોળ કરવામાં આવી છે. હાલ એનડીઆરએફની ટીમ તેમજ ફાયરની ટીમ દ્વારા શોધ કરવામાં આવી હતી. શોધખોળના અંતે જાણવા મળ્યા મુજબ હાલ એક વ્યક્તિને લાશ મળી હતી અને તેને અત્યારે પોસ્ટમોર્ટમ માટે પણ ખસેડવામાં આવી છે. અને હાલ તો ઘટનાની જાણ થતા સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આરોગ્યની ટીમ સહિત લોકો અત્યારે ઘટના સ્થળે છે અને હાલ કામગીરી શરૂ છે.
જી અશોક, હું પૂછવા માંગીશ કે આજે ચાર યુવાનો ડૂબ્યા છે તે એકબીજાને ઓળખતા હતા, મિત્રો હતા, ભાઈઓ હતા, સંબંધ શું હતો?
જી, ચોક્કસ જણાવી દઈશ કે હાલ એમાંથી ત્રણ તો સગા ભાઈઓની સામે આવ્યું છે અને એક તેના સ્થાનિક ગામના જમાઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. હાલ ઘટનાની જાણ થતા સ્થાનિક લોકો પણ દોડી ગયા હતા અને પરિવારજનોને પણ જાણ કરવામાં આવી. પરિવારજનો પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને પોલીસ અને ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ અન્ય લોકો જે છે તેની પણ શોધખોળ શરૂ છે અને હાલ ત્યાં પાણીનો પ્રવાહ વધુ હોય ત્યારે શોધખોળ કરવું પણ અશક્ય હોય છતાં પણ આ ફાયરની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને હાલ તપાસ ચાલુ છે.
જી અશોક, ત્યારે એક જ પરિવારના ત્રણ દીકરાઓ જ્યારે ડૂબી જવાથી મોતને ભેટ્યા હોય ત્યારે પરિવારમાં અત્યારે કેવો માહોલ?
જે ચોક્કસ કહી શકાય છે કે હાલ પરિવારમાં પણ રુદન જેવું હતું સત્ય જોવા મળ્યું છે ને હાલ લોકોમાં પણ અરેરાટી જોવા મળી છે અને હાલ લોકોના પણ ટોળે ટોળે ઘટના સ્થળે ઉમટી ગયા હતા અને હાલ બાકીના જે યુવાનો છે તેની પણ શોધખોળ શરૂ છે અને ગામ લોકો સહિત અન્ય લોકો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને વહીવટી તંત્ર પણ અત્યારે ખડે પગે છે અને અન્ય કોઈ ઘટનાઓ ન બને તેની પણ ખાસ તકેદારી લેવામાં આવી છે.
જી અશોક, સમગ્ર વિગતો આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો યુવકોની શોધખોળ હાલ અત્યારે શરૂ છે. ગામની અંદર શોકનો માહોલ છે. ચાર યુવકો ડૂબ્યા પરંતુ તેમનું મૃતદેહ હજી સુધી મળી નથી આવ્યો, તેની શોધખોળ ચાલુ રહી છે.